રાજકોટની એક શાળા વિવાદમાં આવી છે, જેમાં રાજકોટની શાળા નંબર 92માં પ્રિન્સિપાલ દ્વારા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર માર મારવામાં આવ્યો હતો. સ્કૂલની પ્રાંગણમાં ચાલતી આંગણવાડીના વિદ્યાર્થીને ફૂલ તોડવા જેવી નજીવી બાબતે માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાની ફરિયાદ અંગે Rajkot ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમારનું નિવેદન સામે આવ્યું છે.
ના વિભાગો હસ્તક કામ કરે. શાળા બોર્ડ છે એમાં શાળા આવશે, aanganwadi છે આઈસીડીએસ ડિપાર્ટમેન્ટ હસ્તક આવશે. અને બંને છે એ અમારે ઘણી આંગણવાડીઓ એવી હોય કે જેમાં એક જ રૂમની જરૂર પડતી હોય એટલે અમારી શાળાઓની અંદર ચાલતી હોય છે. એટલે આ જે કેસ આજે મારી સામે સવારે મને વાત મળી છે કે આંગણવાડીના કોઈ બાળકને શાળાના આચાર્યએ કંઈક ડારો ડપરો આપ્યો છે કે કંઈક ચીટીઓ ભર્યો છે કે એવી કંઈક વાત મને મળી છે. આ બાબતે કોઈને તપાસ ન આપતા હું પોતે તેની તપાસ કરવાનો છું અને એમાં જે તથ્યો આવશે એના આધારે નિયમ અનુસાર જે કંઈ પણ પગલાં લેવાના થશે એ હિસાબે.
સરકારી સ્કૂલમાં પ્રાંગણમાં જ આવેલી આંગણવાડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. જેમાં માત્ર ફૂલ તોડવા જેવી ઘટનાને લઈને સરકારી સ્કૂલના આચાર્ય દ્વારા આ વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો.
રાજકોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર 92માં એક શાળાના પટાંગણની અંદર એક aanganwadi આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે શાળા નંબર 92ના પ્રિન્સિપાલ ધર્મિષ્ઠાબેન છે, તેમને એમ કેમ પ્રકારે aanganwadi ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. આંગણવાડીની અંદર 40 થી 50 નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. એટલે નાના ભૂલકાઓને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બહેનોને પ્રિન્સિપલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો, આ તમારા કોઈના બાપનો છે, અમારે સાફ કરવાનો. એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડીની અંદર જઈ અને રાડા બરાડા પાડે છે. વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે. ગઈકાલે એવી વાત થઈ કે 3 વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ કર્યું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે, એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું, તાવ આવી ગયો છે અને બે ટાઈમથી.
ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે. પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે. અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે.
શું માંગણી છે તમારી?
અમને સાચો બાળકને ન્યાય અપાવી. બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું.
કઈ બાબતને લઈને માર મારો?
એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું.
અને શું પ્રિન્સિપાલ શું વારંવાર મુશ્કેલી ઊભી કરી?
aanganwadi ખાલી કરો, aanganwadi ખાલી કરો, બસ એની એક જ છે કે અમારે ક્લાસ ઘટે છે, aanganwadi અમને ખાલી કરાવી આપો.
રાજકોટમાં સરકારી સ્કૂલમાં પ્રાંગણમાં જ આવેલી આંગણવાડીમાં ભણતા વિદ્યાર્થીને સ્કૂલના શિક્ષક દ્વારા માર મારવામાં આવતા તેને તાવ આવી ગયો હતો. આ મામલે શાળાના પ્રિન્સિપાલ ધર્મિષ્ઠાબેન જગોડિયાની પ્રતિક્રિયા સામે આવી છે.
તમારે તો મીડિયાને તો આ લોકોનું જ માનવાનું હોય લાગે છે કે બાળકો કઈ તોફાન કરતા, એમના શિક્ષક અને એના વાલી ખુદ ઉભા જ કહે છે કે મારો બાળકો એકદમ તોફાની છે, બરાબર? અને કોઈનો ગાલ આમ ખેંચે ને તે માર્યું ન કહેવાય. એવડા બાળકોને અમે ગાલ ખેંચીને સમજાવતા હોઈએ છીએ કે કાન પકડીને સમજાવતા હોઈએ છીએ. અને હવે એ વાત કરીએ કે 3 ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે. બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે, અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે. મારવાની મનાઈ જ છે, મારતા પણ નથી. ખીજાવવું પડે, જોશથી ખીજાવવું પડે. નોર્મલ વાત કરતા જોશથી બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે, અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે.